જામનગરમાં ઓવરબ્રિજની કામગીરી ચાલુ હોવાના કારણે શહેરમાં ટ્રાફિકની સમસ્યા માથાના દુખાવા સમાન બની ચૂકી છે. અંબર ચોકડીથી ગુરુદ્વારા સુધી ધારાસભ્ય દિવ્યેશ અકબરીએ નિરીક્ષણ કર્યું. ટ્રાફિક સમસ્યાનું તાત્કાલિક નિવારણ માટે પગલાં લેવામાં આવશે. ધારાસભ્ય સાથે જામનગર મનપાના મેયર વિનોદ ખીમસુરિયા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન નિલેશ કગથરા અને ડીવાયએસપી જયવીરસિંહ ઝાલા પણ સાથે ઉપસ્થિત રહ્યા હતા. જીજી હોસ્પિટલથી આવતા જતા વાહન ચાલકો ટ્રાફિક સમસ્યાનો સામનો કરી રહ્યા છે.
સૌરાષ્ટ્રનો સૌથી મોટો ફ્લાયઓવર બ્રિજ જામનગરમાં જે બની રહ્યો છે તેનું કામ ચાલુ છે, પણ અત્યારે અંબર ચોકડી ખાતે કેનાલ ક્રોસિંગ માટે જે 20 દિવસ માટે જાહેરનામું બહાર પાડેલ છે એના 3 દિવસ થઈ ગયા. પણ 3 દિવસની અંદર ટ્રાફિક સમસ્યા ઘણી હોવાથી આજે માનનીય અમારા મેયરશ્રી, માનનીય સ્ટેન્ડિંગ ચેરમેનશ્રી, દંડકશ્રી, પોલીસમાંથી ડીવાયએસપી ઝાલા સાહેબ, પીજીવીસીએલમાંથી મારું સાહેબ અને કોર્પોરેશનના એન્જિનિયર, કોર્પોરેશનની ટીમ સાથે આ વિસ્તારની મુલાકાત લીધેલ કે ઓછામાં ઓછી અગવડતા પડે એ રીતે ટ્રાફિક જામ ન થાય તેવા પ્રયાસો અમે કરી રહ્યા છીએ. અને જામનગરની જનતાને પણ અમે એવી અપીલ કરીએ છીએ કે આવડું મોટું કામ ચાલુ હોય તો થોડીક અગવડતા, સગવડતા સામે થોડીક અગવડતા હોય પણ એ સહન અમારા વતી કરજો, તેના માટે પણ અમે આપના પાસે દિલગીરી વ્યક્ત કરીએ છીએ. અને બને ત્યાં સુધી આ રોડ ઉપર કામકાજ હોય તો જ ફરજિયાત આવ જવર કરવી કે જેથી ટ્રાફિક સમસ્યાનો આપણે નિવારણ કરી શકીએ.